રાજકોટની ઉન્નતિ સ્કૂલમાં પેપર ચેકિંગ દરમિયાન શિક્ષકોની સ્થિતિ દયનીય. પેપર ચેકિંગ માટે પર્યાપ્ત સુવિધાનો અભાવ જોવા મળ્યો. પાર્કિંગ અને આવશ્યક સાધનોની પણ ઉણપ જોવા મળી. ગરમીમાં માત્ર બે પંખા, ચાલીસથી પિસ્તાળીસ શિક્ષકો માટે પર્યાપ્ત વ્યવસ્થા જોવા મળી હતી. સંચાલકો અને સ્કૂલ સંચાલન પર ગેરવર્તનનો પણ આક્ષેપ લગાવાયો છે. મજૂરો કરતા ઓછું વેતન શિક્ષકોમાં અને પેન ડાઉનની પણ ચેતવણી અપાઈ છે, ત્યારે શિક્ષકોમાં નારાજગી જોવા મળી રહી છે. ચાલીસથી પિસ્તાળીસ જેટલા શિક્ષકો સામે સુવિધાનો અભાવ જોવા મળ્યો. સંચાલકો અને સ્કૂલ સંચાલન પર ગેરવર્તનનો પણ આક્ષેપ કરાયો છે. ઉન્નતિ સ્કૂલમાં પેપર ચેકિંગ દરમિયાન સ્થિતિ દયનીય જોવા મળી. શિક્ષકોમાં નારાજગી જોવા મળી છે. શિક્ષકોમાં રોષ છે, કારણ કે સુવિધા નથી મળતી, વ્યવસ્થા તે પ્રકારની નથી મળતી. પાર્કિંગ અને આવશ્યક સાધનોની પણ અવ્યવસ્થા જોવા મળી. પેપર ચેકિંગ માટે પર્યાપ્ત સુવિધાનો અભાવ જોવા મળ્યો છે.
મને પ્રશ્ન માત્ર ને માત્ર સરકાર અને ડી ઓફિસથી જ છે પહેલા તો, કે તમે જે અમને લોકોને મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્ર આપો છો તે વ્યવસ્થિત તપાસીને આપો. જો ટીચરો પાસે તમે નીતિ નિયમથી કામ કરાવવા માંગતા હોય તો સામે આપેલું સંચાલન કેન્દ્ર પણ નીતિ નિયમ વાળું હોવું જોઈએ. બીજા પ્રશ્ન એવા છે કે સરકારી ટીચર અને પ્રાઇવેટ ટીચરના જે પણ ભથ્થામાં અલગ અલગ વેરાયટી તમે આપો છો એ દુકાનોમાં હોય, સંસ્થાઓમાં ન હોય, એટલે એ વેરાયટી એક તો બંધ કરવાની જરૂર છે. અને જો વેરાયટી આપો છો તો કામે વેરાયટી પૂર્ણ સ્વીકારવા તૈયાર રહેવાનું. પછી જેને જેવું મળે ઉતને મેં ઇતના મિલતા હે, પછી અમે ચાલુ કરશું. શિક્ષક તરીકે આ શોભતું નથી, પણ અમારે આ પ્રશ્નના જવાબ રૂપે આ દેવું પડશે.
સ્ટાફનું વર્તન ખૂબ જ ઉદ્ધત છે. સ્ટેશનરી અમને પૂરી પ્રોવાઈડ કરવામાં નથી આવતી. જ્યારે જ્યારે અમે રજૂઆત કરીએ છીએ ત્યારે નિયામક તરફથી અમને એવું જ કહેવામાં આવે છે કે અમે તો બધું આપીએ જ છીએ, પહેલા તમે બીજી જગ્યાએ પૂછ્યા હો પછી અમને કહેજો. લિટરલી શિક્ષકો સાથે આટલું ઇન્સલ્ટિંગ ટોનમાં વાત કરીએ મને વ્યાજબી નથી લાગતી. ઘણા બધામાંથી શિક્ષકો એવા છે જે ડાયાબિટીસ અને બીપીના પેશન્ટ હશે. આજે સવારનો સમય માટે અમે કીધું એ લોકોને, તેણે એવું કીધું બીજી સંસ્થામાં થાય ને ત્યારે તમે અમને કહેજો. આટલા પંદર સત્તર વર્ષથી અમે લોકો પેપર જોઈએ છીએ તો બધી જગ્યાએ અમારી અનુકૂળતા મુજબ અમને સવારે કરી જ આપે છે.
સમય બાબતના પ્રશ્નો છે, બીજા પાર્કિંગ બાબતના પ્રશ્નો છે અને ત્રીજું ભૌતિક સુવિધા બાબતના પ્રશ્નો છે. અમે સુવિધા બહુ હાઈ નથી માંગતા, પણ નોર્મલ સુવિધાઓ જે અલગ અલગ જગ્યા સ્થળે મળે છે એવી સુવિધાઓ તો શિક્ષકોને મળવી જોઈએ ને એમ. કારણ કે અમે જે શિક્ષક છે કોઈ દાડિયા નથી. અને પ્લસ અહીંના જે સ્ટાફને અમે પૂછવામાં આવે ત્યારે જે સ્ટાફ છે અમારી સાથે ઉદ્ધવતાભર્યું વર્તન કરે છે.
ગુજરાતની શિક્ષણ નીતિ સામે કોંગ્રેસે પ્રહાર કર્યા છે. ધોરણ બાર બાદ છોતેર ટકા વિદ્યાર્થી શિક્ષણ છોડી દે છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ આકરા પ્રહાર કર્યા છે. ગુજરાતમાં ઉચ્ચ શિક્ષણની અધોગતિ થઈ ગઈ છે. ભાજપ સરકાર અને શિક્ષણ વિભાગની ભ્રષ્ટ નીતિ જવાબદાર છે તેવા આક્ષેપ મનીષ દોશીએ કર્યા છે.
આ કેન્દ્ર સરકારના માનવ સંસાધન મંત્રાલયના અહેવાલ પરથી સ્પષ્ટ થાય છે કે gujarat સરકાર શિક્ષણ પાછળ ખર્ચ કરવામાં ઊણી ઉતરી છે. નાણાંના કરોડો રૂપિયાના નાણાંની મોટી મોટી રકમ જાહેર થાય છે, પણ એ નાણાં મૂળભૂત રીતે શિક્ષણની વ્યવસ્થા સુધારવા માટે થવા જોઈએ એ થતા નથી, એ પણ આ અહેવાલ ઉપરથી સ્પષ્ટ થાય. ત્યારે હું આપના માધ્યમથી સરકાર સમક્ષ માંગ કરું છું કે રાજ્યની અંદર ધોરણ બાર પછી છોતેર ટકા વિદ્યાર્થીઓ અભ્યાસ છોડી દે છે, અભ્યાસમાં આગળ ધપી વધી નથી શકતા, અને એના માટે સરકારે શિક્ષણ પાછળનો જે ખર્ચ થવો જોઈએ એ ખર્ચમાં જે ઊણી ઉતરી છે એનું પણ આ એક જીવતું જાગતું વધુ એક ઉદાહરણ.